હા સાહેબ, શું બનાવ બન્યો તમારે?
એસએસજી હોસ્પિટલમાં રજત સિક્યુરિટી પ્રમાણે અમે એસએસજીમાં આઉટસોર્સિંગ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છે. એનામાં એમઆઈસીયુમાં જે અમારો પોઈન્ટ છે ત્યાં અમારા સિક્યુરિટી ગાર્ડ છે ઘનશ્યામ કહાર, એને પેશન્ટના રિલેટિવને કહેવામાં આવ્યું હતું કે ભાઈ, તમે રસ્તામાંથી સાઈડમાં ખસી જાઓ, તો એ ખસવાની જગા પર ઉશ્કેરાઈને 10થી 12 જણા પેશન્ટના રિલેટિવે સિક્યુરિટી ગાર્ડને માર મારવામાં આવ્યો છે, ઢોર માર મારવામાં આવ્યો છે કે જેને લાત ધૂસેથી મારવામાં આવ્યો છે. હવે આના અંદર જો અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બધા સિક્યુરિટી ગાર્ડ બધા અહીં હડતાલ પર આ રાવપુરા પોલીસ સ્ટેશન ઊભા રહીશું.
એટલે તમે અત્યારે તમારી સિક્યુરિટીનું નામ શું સાહેબ?
Security Rajat security, Rajat enterprise security.
એટલે તમે જે સામનાવાળા જે વ્યક્તિએ માર માર્યું એમને કશું પૂછ્યું યા એમના જોડે કશું વાતચીત એવું કશું તમે?
એમને કહેવામાં આવ્યું હતું કે ભાઈ, તમે સાઈડમાં ખસી જાઓ, પણ એ ભાઈ ઉશ્કેરાઈને સિક્યુરિટી ગાર્ડને તે મારવા જ લાગ્યા. એટલે સરકારી હોસ્પિટલના અંદર અમુક અમુક બનાવ બનતા રહે છે, જે ડૉક્ટર પર હાથ ઉઠાવતા હોય, સિક્યુરિટી પર, સર્વન્ટ પર જે આવા બનાવ બનતા હોય એના પર કડકમાં કડક કાર્યવાહી થાય એના માટેનું આ એક્શન લઈએ છીએ.
અને કોને માર મારવામાં આવ્યો સાહેબ એ એટલે એમનું નામ?
સિક્યુરિટી ગાર્ડને, ઘનશ્યામ કહાર.
તમારું નામ સાહેબ?
અંકુર બારોટ. જરા ઇધર ખડા હે.
પાછળ ઉભા રહો.
રેડી.
જી, કઈ બાબતને લઈને આજે રાવપુરા પોલીસ સ્ટેશન આવવું પડ્યું?
એસએસજી હોસ્પિટલમાં એમઆઈસીયુમાં પેલા સગા હતા જે પેશન્ટના, એ લોકોને મારા જોડે મારામારી કરી, એટલે અમે આવ્યા છે પોલીસ સ્ટેશન.
એટલે કઈ બાબતને લઈને મારામારી થઈ હતી?
ખાલી એટલું જ કહેવામાં આવ્યું હતું કે ભાઈ, થોડી સાઈડ પર જઈને વાતો કરો, તમે અહીં ટોળું ના કરો અને ધીરે બોલો, આઈસીયુ છે. કેમ કે ડૉક્ટર ને સિસ્ટર અમને સ્ટ્રિક્ટલી વોર્નિંગ જ આપે છે કે અહીં કોઈ જોઈએ નહીં આઈસીયુમાં, એક પેશન્ટ જોડે એક જ સગું. તો આ લોકો જબરજસ્તી અંદર ઘૂસવાની કોશિશ કરતા હતા.
કેટલા જણાએ તમારા પર હુમલો કર્યો છે?
10થી 12 ઉપર હતા.
10-12 જણાથી ઉપર હતા. અત્યારે હાલ કેટલા જણાની ધરપકડ છે?
અત્યારે હાલ બે જણા દેખાયા હતા મને, એ બે જણની ધરપકડ કરી.
કઈ કઈ જગ્યા પર માર મારવામાં આવ્યો?
હે?
કઈ કઈ જગ્યા પર?